લવ બાઈટ અથવા hickey, આ નામ સાંભળીને તમારે બ્લશ કરવાની બિલકુલ જરૂર નથી. Hickey વિશે તમે પહેલા પણ સાંભળ્યું જ હશે. લવ બાઈટ એટલે hickey વિશે કેટ કેટલા લોકો સાંભળતા આવ્યા છે. તે ગરદન પર પડે છે. જો લવ બાઈટ ગરદન પર યોગ્ય જગ્યાએ પડે તો કોઈ સમસ્યા નથી, પરંતુ જો તે ખોટી જગ્યાએ પડે તો તેનાથી મૃત્યુ પણ થઈ શકે છે. શું તમે જાણો છો, થોડા વર્ષો પહેલા જ મેક્સિકોમાં એક સત્તર વર્ષના યુવાનનું મૃત્યુ થયું. આ લવ બાઈટ તેની ગર્લફ્રેન્ડને તેને ગળા ઉપર આપ્યું અને ત્યારબાદ અચાનકથી તેને સ્ટ્રોક આવ્યો અને તેનું મૃત્યુ થઈ ગયું. લવ બાઇટના કારણે સ્ટ્રોકનું જોખમ શા માટે છે અને આવી સમસ્યાથી આપણે કેવી રીતે બચી શકીએ, આજના મજામાં છોના એપિસોડમાં આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. હવે લવ બાઇટના કારણે સ્ટ્રોક આવવો ખૂબ જ રેર કેસમાં એવું થાય છે. મોટા ભાગે એવું થતું નથી, પણ થોડી ભૂલના કારણે વધુ નુકસાન થઈ શકે છે. આવી સ્થિતિમાં આજે આપણે ડૉક્ટર પાસેથી પણ જાણવાનો પ્રયત્ન કરીશું કે લવ બાઇટ કે hickey સ્વાસ્થ્ય માટે ખતરનાક હોઈ શકે છે, આમાંથી કયા પ્રકારના જોખમો છે અને આવી સમસ્યાથી આપણે કેવી રીતે બચી શકીએ છીએ. શું hickey કે લવ બાઇટ સ્વાસ્થ્ય માટે ખતરનાક હોઈ શકે છે? ડૉક્ટર વિપુલ ગુપ્તાએ અમને આ વાત અમારી સિસ્ટર ચેનલને જણાવી હતી અને માહિતી આપી હતી. તમારા તમામ કન્ફ્યુઝન અને મૂંઝવણનું સોલ્યુશન પણ આપ્યું છે. લવ બાઇટ અથવા hickey શું છે પહેલા એ આપણે જાણી લઈએ. જ્યારે પણ લવ બાઇટ કે hickey અપાય છે ત્યારે એ જગ્યા પર જ અંદરની બાજુ બ્લડ ક્લોટ થવા લાગે છે. તેને આપણે બ્રૂઝ પણ કહીએ છીએ. તેમાં લીલા રંગના ચાઠા પડી જાય છે, તેને જ લવ બાઇટ કહેવામાં આવે છે. જેનો શરૂઆત રંગ છે એ લાલ હોય છે અને ત્યારબાદ પીળા રંગ થઈને એ ગાયબ થઈ જાય છે. હવે આપણે એ જાણીશું કે લવ બાઇટથી કયા પ્રકારના રિસ્ક હોઈ શકે છે. ઘણી વખત લોકો લવ બાઇટ અથવા hickey છુપાવવા માટે મેકઅપનો પણ ઉપયોગ કરે છે, કપડાથી તેને ઢાંકી દે છે, પરંતુ આ કોઈ મોટી સમસ્યા નથી. જો ભાગ્યે જ કિસ્સાઓમાં અમુક એવું થાય છે કે આંતરિક ઈજાઓ ગંભીર હોઈ શકે છે, તો તેનાથી નુકસાની થવાની ભીતિ છે, આવું ડૉક્ટર પણ કહી રહ્યા છે. આવા કિસ્સા ભૂતકાળમાં પણ બની ચૂક્યા છે. હમણાં જ એક દર્દી સાથે એવું બન્યું અને એક કિસ્સો છે એ પ્રકાશમાં આવ્યો. જો લવ બાઇટ ગરદનના ઉપરના ભાગમાં હોય, એટલે કે જ્યાં બ્રેઇનની નળી હોય છે, જે હૃદયના રસ્તાથી ગરદન દ્વારા મગજ સુધી પહોંચે છે, ગરદનના ઉપરી હિસ્સામાં નળી એક્સપોઝ થાય છે એટલે ઈજા હોવાના ચાન્સીસ છે એ ત્યાં વધી જતા હોય છે.
આ નળીની જગ્યાએ કોઈ હાથથી પ્રેશર કરે તો એને ધબકારા પણ અનુભવ થાય છે. હવે જો કોઈ આ નળીની જગ્યાએ લવ બાઈટ દે તો બની શકે છે કે આ નળીમાં તમને ઈજા થઈ શકે. મેડિકલ ભાષામાં આને ડાયસેક્શન કહેવામાં આવે છે. ડાયસેક્શનથી બ્લડ ક્લોટિંગ થઈ શકે છે. મગજ સુધી પહોંચ્યું તો આ સ્ટ્રોકનું કારણ પણ બની શકે છે બ્લડ ક્લોટના કારણે. હવે હિકીથી સ્ટ્રોકનું જોખમ શા માટે છે એ સમજવાનો પ્રયત્ન કરીએ તો એમાં ડૉક્ટર કહે છે કે હિકીથી નાનો સ્ટ્રોક આવી શકે છે, કેટલાક લોકોને મોટો સ્ટ્રોક પણ આવી શકે છે. જો આ ઈજામાં કેટલું લોહી એકઠું થયું છે તેના પર પણ નિર્ભર છે. હિકીથી ડરવાની જરૂર નથી. હિકીથી સ્ટ્રોક આવવું એ ખૂબ જ રેર છે. નેકની નળીવાળા ભાગમાં લવ બાઇટ આપવાનું અથવા ગરદનની નળીના નીચે દબાણ આપવાનું ટાળવું જોઈએ. અહીં આપણા મગજની ખૂબ જ મહત્વપૂર્ણ નળી રહેલી છે. ઘણી વખત જ્યારે આપણે ઈજાના કારણે અથવા વાળંદ પાસે મસાજ કરાવતા હોઈએ ત્યાં બળ આપવામાં આવે છે, જે આપણા માટે હાનિકારક સાબિત થતું હોય છે. એવું પણ શક્ય છે કે જેમને લવ બાઇટ હોય તેમને પહેલાંથી જ થોડા ઈજા છે એ હોઈ શકે છે, જેના કારણે તેમને થોડી સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. આવી સમસ્યાથી તમારે કેવી રીતે બચવું જોઈએ હવે એની વાત કરીએ. તમારી ગરદનને આંચકાથી ક્યારેય ન ફેરવવું જોઈએ. ગરદન પર મજબૂત દબાણ લાગુ કરવાનું ટાળો અને નળીવાળા એરિયા પર ભારે માલિશ કરવાનું પણ ટાળો. લવ બાઇટથી થતી ઈજાઓ ખૂબ જ રેર છે, પણ તકેદારી ખૂબ જ જરૂરી છે એવું ડૉક્ટર્સનું પણ કહેવું છે. ત્યારે આ વીડિયો તમારા ફ્રેન્ડ્સ અને પાર્ટનરને મોકલવાનું ચૂકતા નહીં. જો આ વીડિયો આપને પસંદ આવ્યો હોય તો આને લાઇક અને શેર ચોક્કસપણે કરજો. ફરી મળીશું એક નવા ટોપિક્સ સાથે. મને એટલે સૌમ્યાને આપશો રજા. નમસ્કાર. આ વિડીયોમાં આપના અભિપ્રાયો આપવાનું ન ભૂલતા. ફરી મળીએ. નમસ્કાર.